આ મારો બનાસકોઠો આ.
અલ્યા, તારે આ તો ચેડી ને ચેડી આવે ચેક, હવે હતાવું પડશે. અલ્યા, તારી કાટું. અલ્યા, આવો સડે એવું હે. ઓ સડો આયો.
એ કો ખખડાવે હે, આયરો જ નથી ને. ના ના, વાયરો એમ ખખડે હે વાયરાથી. ખખડે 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 લ્યા, ખખડે હે. આવે હે. કોઈ ચડવા જેવું હોય.
એ એ એ નથુલાલ, એ નથુલાલ, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
અલ્યા એ, અલ્યા એ વાય આવે હે. અલ્યા આઈ ગયો હે. હવે ઈ નહીં કહેતા. આઈ ગયો હે.
આયો. એટલે મોસા હતા નહીં ગયો. કોને? આ તો નતું લાગે. નતું ભાઈ એકલો.
ઉકઈ વાઘા વાઘ આવતો હતો ચીડી.
હા, શું કરો તમે ભાઈ? મોય તમે મને બીવડાય આપણો ને શું?
હે, વાઘ આવતો હતો ને
મને બીવડાઈ જાય છે ને? મને તો ઊંઘવાય ના જીતો. હા, હું હાસુ પણ આયરો ભાઈ,
પાછો વળ્યો, પાછો વળ્યો, પાછો જો, પાછો ઓમ.
આયરો નહીં ઢુકડો
ના
દેખાતો નહીં.
નહીં નહીં, ઓમ જો પાછો.
પાછો ગયો
હા, પેલે દોલઈ હોમો જો ફેર મને લાગે દોલઈ હોમો.
હવે તો હું તો હંતવા ગયો. તમારે તો આવું જો કોઈ નહીં, ઊંઘવા ગયો. નથુલાલ,
એ નથુલાલ આવું કઈ આવે? એ ભાઈ કાકડા આવે. એ ખાઈ જાય, આજ તો ખાઈ જાય, ના રાખે આપજે નહીં. એવું કઈ ના રાખે.
શું કરે હવે?
અરે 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 અરે.
નદુલા, તમે પડી પડી રહો, હું તો પછી.
એવું કઈ સાપરે ઉભો પણ.
હું આયો સાપે આઈ ગયો.
હું તો સડી ગયો.
નદુલા, હું સડી ગયો. હવે નહીં આવે ઉપર, ઉપર નહીં આવે હવે.
પેલા ભલા કાકા ખાઈ જાય, ભલા કાકાને ખાઈ જાય. ભલા કાકા તો ચેર રખડતો છે.
ભલા કાકા કોઈ ગયા દેખાતા નહીં.
જો લઈ કપૂરન બીજાને ખાઈ જાય હે આજ 100% ને રાખે.
ભલા કાકા આવી ગયા?
એ ભલા તો ચાય રવડતો હશે ગામમાં, રાવણામાં ને બીજે. એને ખાઈ જાય, જો આવતો હશે તો હવે આવવાની એને તૈયારી હે.
તો એને ખાઈ જાય છે.
ખાઈ જાય, કોઈ નહીં રાખે આમ તો 100%.
ભલા શું કરશે હવે?
અને આપણી બે બસી ગયા, નકે આપણને ખાઈ જો. ચીડી ચીડી આવતો તો પેલા ઝૂંપડા ઉજી આયો તો. હા, અને પેલા દોલઈ નહીં શેર ચાઈ.
લોલી તમને ખબર નહીં?
ગપુરો બે શેર ચાય પીએ છે ખેતરમાં.
તો એ બાકા દાશે તો
એને ખાઈ જાય.
ઓહો, હારું કર્યું વાઘ ભરાયા પરો અને પોજરા પડાવા વાળા લઈ ગયા. મને તો મનાતું નતું. આ તો બાપડે ઓલા ચકરા કાકે કીધું તારે ચકરા કાકાને હવે હારું થાજુ, ખુશખબરી હારા આલ્યા મને. ઓએ જો ભલા કાકાને ફોન કરવા જજો મને હવે. એ my કાગલી, તું ચેમ આવી ગયું હે? ઓ તમારા હારી જાવ એમ. એ માં કાગલી, બીઆઈ બીઆઈ શું ભાગે? આ બંકો પાલ એકલો પરે ને વાઘ પકડ્યો. અરે પોજરા પાળવાળાને કને પકડ્યો? સકરે કાકે કીધું. ઓ.
તું હોત તો ભાજી નાખો તેમ. અલ્યા, આ તો ખરી પેલા ને પહોંચ્યું તારા હારી. અલ્યા, બંકો ભલ ફરે, ખુલ્લા હાઉસ ફરે હે. એવું એમ? હારું તર આવો તમે. ક્યારે? કાલ. હારું પાછા. હારું મેલ મેલ, હવે માય કાંગલી મેલ તું. હારું હેડ, માર તો જાવું હે ઓલે કેવા હારું ખુશખબરી આલવા માટે. હું કઈ ને રે નથુલાલની બેન. હારું મેલ. સોનું મનું આખો દાડે માય કાંગલી થઈને જતું રહ્યું ને હારી. એ ભર બજારે એકલો ફરે બંકો ભર બજારે ભર. અલે તારી લેબડાન થરમાં કરી સેમ્પલ કાઢે. ઓ એટલે હું કઈ આ શું કરો? લેબડે ચપાડો હોય તમે?
આ લેબડા પાડવા ન સાડ્યા.
ઓહો, અલે નથુલાલે, અલે ચમ માથે સડ્યા તમે?
અલ્યા એ ગફુરજી, ઉપર સડો, ઉપર આવે હે, હમણાં ખાઈ જાય, ઉપર સડો.
ચમા.
હા હા હા, હમણાં વાઘ આવે, વાઘ.
ચમા. વાઘ?
અલ્યા હમણાં
ઓહો, પળવ કરી વાઘ આવે.
આ ઉકઈ હમણાં એમને એમ હમણાં ખાઈ જાય હોય ને તો.
ઉપર થોડા બાત કરે.
અલા વાઘ તો પકડ્યો, ઉતરો નેસા, વાઘ તો પકડ્યો.
આઈ ગયો હે.
ઓલા પોદરા પાડવાળા આયા તા.
આ કેટલું ઉકઈ જૂઠું બોલી. અલ્યા, વાઘ ચમ ચમ પકડ્યો છે?
અલા માર ગળા સોગંદ બસ છે.
અલ્યા, તમારે તો ગળું પડે તો કદી ના મોનાય.
અલા બતાવો બતાવો, તમે ફોનમાં ફોટા બતાવો, તમે નેસા ઉતરો બે બે.
હા, તમે ના મોનાય. ના.
માતાજી ના બસ છે.
પેલા ઉકઈ
અલા ઉતરો,
હા હા,
ઉકઈ ઉતરો, ઉકઈ તમે પેલા ઉતરો.
બતાવો ભાડો તમે ના મને ફોટા. વાહ, નેસા ઉતરો તમે.
તમે ઉતરવા ગયો.
ભાળો ના કે આ તો જૂઠું બોલતો હોય.
અલા માતાજી ના મારું ગળું પડે તું બસ.
અલ્યા, તારું ગળું નહીં ને અમારે ગતું ગળું ખાઈ જાય પેલો વાઘ.
ઓ આ તો આ ભલા કાકા નું ગોળી બાઈ કંગલી ને આર્યા.
અલ્યા, નેટ અમે તો સડ્યા માથે, ઠેઠ આયરો તો પેલી માળી.
આ એ
ઓ ભ ઉતરો, હું તમને બતાવું સાબુતી.
ચંપલ પહેરી રહેવા દો પેલા. ઉડવા થાય.
નથુલાલ તેમ નથી ઉતરતા.
ઉકઈ પેલું સાબુતી બતાવો તો મન તો બીક આવે ખૂબ.
આ પાડા ફોટો, આ પોજરા.
હોય ના તું લાલ.
હા, સાચું.
હા, ગર્યો હે. હા, શું?
પકડ્યો કે ના પકડ્યો? આ પાડામાં પોજ.
અલ્યા હોવે હોવે, ઉકઈ હે તો ખરું, પણ મને હજી નથી મનાતું. હમણે તો આપણા ચીડી હતો તો ઈ સાપરે આપડે કોઈ લેબડી ઉપર ચડ્યા તા નતો કળાતો.
હવે આપણે આયા હતા ને હમણે.
ઈ સાપરે ભલે આયો છે પણ હાલ તરફ પોસ્ટ પ્લેટ સીધે.
અલ્યા, તાર ચમ ચમ પકડ્યો?
ઓરે પોજરે પકડ્યો, કેમ કે પકડ્યો?
તો તમારા મોચે જે ફોટા પાડીને આયા તમે?
અલા ચકરા કાકા છોકરા મેલ્યો, ઓલા ચકરો કાકો નથી,
હોવે.
ઓએ ઓએ,
ઈ છોકરે મને વોટ્સઅપ કર્યું તું.
હા હા હા,
માતાજી ના બચ.
હા,
હવે ફડક મટી.
નકે હું તો કહું ભલા કાકા ખાઈ જાય, બીજું તો બરાબર હતું.
ઈ તો બેઠું એના હારે, મેં ફોન કર્યો તો.
આ લ્યો પહોંચો પરો.
તો એ શું કે ખબર હે કે હું કાલે આવું કે ટોટિયા ભાજી નાખું વાઘના.
હા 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 હા.
ઓહો, કીધું પાડજો, આવજો તમે ટોટિયા ભાગવા.
ઓએ વાઘના તો ટોટિયા ભાગે તો હું કેસ કરું પરો ને એના માથે.
આ બધા હા તમે
હા, અને ઓલા પછી પોજરા પાવાળા આયા અને મેં ભરી લઈને ગયા.
એ તો જંગલી જાનવર કેવરાય, નીકળી જાય પાણી નું ના મળે એ ગમે તે તો.
તો પછી ભલા કાકો એના પાવર માંથી ઊંચા જ ના આયા.
એ તો હવે તો બી કેતા હશે, પણ એને તો પોદરે પુરાવો પડે, કોઈ મરાય નહીં.
એવું એમ. અને હવે હાચું દોલઈ દોલઈ
હા દોલઈએ ઈ સડી રહ્યા, પેલી મકા હતા.
કેટલે હારું તો તમે
અને મોટો જોન ઉડે મુડે મારતો ચીડી થઈ ગયેલો વાઘ. અને હું તો સડવા ગયો એકદમ, એ ના ચડજે, એ ના ચડજે. હું તો ઉડ્યો પરપડામ પરપડામ આમ થઈને આમ, અને આયો ઉકઈ ના ફાય, ઉકઈ ના ફાય આયો.
હું તો ઊંઝો તો અસલ.
ને પછી હું તો મોસા હેઠળ બેઠો. અને પછી તો હું તો ગોદડું ઉઠીને ઊંઝો. હા હા હા, ઉકઈ કીધો ખાઈ ગયા, ઉકઈ બે ઊંઝા અમે તો.
તમને આવડ્યું ને દોલઈ મેલો પાટો પાડવો જ ભોય.
અરે તમે
અરે પણ એમ તો હું તો આમ ટક્કર મન તો ઝલાતી નથી. અને ઉડ્યા એથી મેન ઉકઈ અને સડ્યા લેબડે,
ઓ આટલે આટલે ઉભા રે એમ
અને પછી લેબડે સડ્યા. અને તમે ના આવ્યા જ નહીં તો અમે આખી રાત ને આખો દાડી ઉતરો તાય નહીં તો.
તો એવું એમ. હારું તો હવે હું જાતા એટલે દોલઈ પાવે કેતા હો.
હા હા, હવે હાશકારો લીધો
હા શાંતિ શી હોય.
હવે આરામથી કોમ કરો બે જણા.
તો હેડો હવે તો કોમ કરા.
હાડો હવે કોમ તો કરા.
ઓવે
લો પાળો તો કરી લે આપડે સડ્યા.
સારું કર્યું, હારું.
અલ્યા મરી જો મરી મરી જો કટકું રોટવું લઈને. એ ખાલી વાતો કરે, ખાલી તમારી તેવડ નથી.
એ કપૂરસિંહ, એ કપૂરસિંહ, વાઘ એ વાઘ.
ગપુરાની ઘોડે હોમે પરવાનું તમારી તે. એ ઓ વાત કરી.
અલ્યા તમે તો એક કોલો કૂતરું ના હોય એમ તો બીવાતા નહીં.
અલે પણ ક્યાં બીવા, ક્યાં બીવા કો.
અલ્યા પણ વાઘ આવ્યો છું,
અલ્યા વાઘ તો પકડ્યો, શું પાળે હું તને આજવા જાય તો ઓરે પોજરા પાળા વાળાને કરી પકડ્યો.
કુડી પકડ્યો ખાલી માતાના.
અલ્યા માર ગળાઈ ચોગન પછી
એમ તમારું ગળું તો તમારું ગળું કપાય તો તમને શું ફરક પડે?
તો તું ને સો ઉતાર, હું તને વતાડું.
ના ડાયરેક્ટ બતાડો તો એમને ના મોનાય.
લે પાલ ઉતાર, ઉતાર વાત તન.
અલ્યા હોય આનો ઓલા નથુલાલ ને ઓલે કીધું ને ઉકઈન
અલ્યા કઈ ના આયો લેબડી માથેથી બહુ ઉતરાય ને.
અન ભલા કાંઈ કેવું તું ને.
ભલા કાકા તો ફોન કર્યો, ઈ તો એને હારી પડ્યું હોય ને માતાજીના બસ.
હા ના હોય તો ઉભો રહો, હું ન્યાસે આવ્યો. ઈ કેમ હારી જતા રે એના?
ઈ વરે કોક હવામાન હોપલ્યું છે.
ઈ પાછું બીકોણે ને.
બીકણની my કાંગલી હે તો.
અલા આમ તો રાવણામ તો ઊંચા અવાજ બોલતા હોય પાછું.
એ ઊંચા અવાજથી બોલે એ કોઈ ના કરી કે અને આ પૂરો ભાડો ખુલ્લી હાઉસ પરે.
અલ્યા પણ અડધો કલાક તો હોય વાઘ ઊભો તો શું હું ઉપર ચડ્યો ને.
અડધો કલાક થી તું માથે હતો.
હા.
અડધો કલાક પછી પકડ્યો હોય ને વાઘ.
કોને પકડ્યો?
પણ પોજરા પાડવાની તને પકડ્યો.
તો તમને ફોટા કોને મેલ્યા?
ફોટા વરે મેલ્યા વરે ચકરા કાકા છોકરે.
ના હોય.
માતાજી ના બચે.
ઓ મારું કર્યું હો, પકડ્યો ઈ.
અને તમે પાળન જો નહીં.
હા.
વાઘમાં પૂરેલો ને, વાઘમાં પૂરેલો ને મારા વોટ્સઅપમાં આવ્યો ને.
હા.
આ વિડીયો મેં તમને બતાવ્યો ને.
હા.
તો ચા કરે ખબર હે?
હા. એટલે એ મને બીવરાવો તમે શું?
માતાજીના.
અલ્યા પણ ઓ આવ્યો ને ઓય કેવી રીતે કરે ઈ એમ જ કરતો તો પાછો.
ગોગા ના.
અલ્યા તમને તો હવે શું કહું, મારી ડોશી ચોગન.
ડોશી કઈ ચોગન?
હા હા.
તારી તમે તાતા બી કોણ તેમજ માથે ચડી ગયા, ડોશી ચોગન કે ગાધી તમે.
અલ્યા ઠેઠ બે દાડાથી ઘરે નહીં ગયો મૂલ્યો.
ઓહો, તો ખાવા શું ખાધું?
ખબર ઈ દાડા મારા ઘરેથી તમે ઉડ્યા.
ઓએ.
હું તમને મેલા.
ઓએ.
તરનો હું નીકળ્યો હું એટલે હજી બીજી ઘરે નહીં ગયો, ખાધું નહીં.
અલ્યા આ તારી તો લ્યો હડો હવે.
લ્યો હડો.
લ્યો હડો.
આ નથુલાલ ને કીધું હે?
નથુલાલ તો જ્યાં ઉકઈ બે જણા.
હારું તો.
તો કે અમે બે છે કે અમાર ખેતર ને હવે.
હારું હેડો.
કે બે જો કીધું વાઘ પકડ્યો હોય.
હારું હેડો. હેડો તો. આજે તો મારે ઘરે જઈને ફોન કરવો પડશે ને.
ફોન નથી કર્યો તમે?
તે માર ડોશીને તો મેં મેલ્યા પર પિયર.
ઓહો, પેલથી.
તો મેલવો તો પડે ને વાઘની બીક એટલે.
અરે ફોન તો કરવો તો તમારે.
પણ એમ કીધું તું એટલે વાઘ આવ્યો ને તરત તરત જ મેલ્યા ઈ.
એવું હોય એમ?
હવે.
ઓહો.
મૂકું વાઘ જાય ને એટલે ફોન કરશું.
તો કરો ફરો ફોન.
એટલે હવે ઘરે જઈને કરું.
એવું એમ?
ફોને ઘરે પડ્યો હોય.
એટલે હડો તો.
હા. કપૂરસિંહ.
હા.
ચી જગ્યાએ પકડ્યો તો?
ઈ તો ખબર નથી. સકરા કાકા છોકરે મેલ્યો વોટ્સઅપમાં, હવે ચી જગ્યાએ પકડ્યો મને શું હાર.
અને પાકી ખબર હે ને?
એટલે ગળાઈ ચોકન બચે.
આ તો તમે ગામમાં જઈને કયો છોકરા બીવ આવી બાપડા.
એવું એમ?
ભણવાય ને જાતા હમણાંથી તો.
તો હું જઉં.
હા તો તમે જો હમણાં અને હું હમણાં હશી છોકરા એને કહેશી બરું હો.
એ હાર હો.
હારું તો.
ભલા ને હવે બીવરાવો હે.
ભલા ના બીવડાવો, ઝાડા થઈ જાય છે.
બોરો એને સો થાતા. હેલો, અલ્યા છે હે ભોકણિયા? ઓહો, તારા હારે જ અલ્યા. ઓહો, ભોકણિયો તો પહોંચ્યો ઈએ બી ઈએ આયો ઈએ ભાલપરો તાર ચેડી આવેરો ભાલપરો.
હા, અને ઝાડ ઉપર આવો. ઓહો, તમને ફોન કર્યો ગફુરજી? તો અમને વળી તમે ડફોળ બનાવો હોન. તો હવે આવો રા, પોજરે પૂજો હોય તો તમને બધા હમાસાર આલ્યા રા. હવે કેમ લગન ગાળામાં જ્યાં હો? ઓહો, આવો કરા હવે એક દાડાનું હોય લગન ગાળો તો. બીઆઈ ગયા તા. ઓએ ઓએ, મન ખબર હે. હવે આવો રા કાલ. હારું, આવજો રા હવે. એ તો પોજરામ પૂર્યો, ગફુરજી કીધું તે એમ. હારું, તો હવે આવો રા. હો હો હો, હા હા, વિવાહ પટાઈને હવે આવો એમ. હવે ફડકો બેઠો, હવે તો બેહે ને. હા હા હા,
ભલે.
ઓહો, કોનો ફોન ચાલુ હતો નથુલાલ?
ભલા કાકા નો
અલ્યા બીવરાઓ ના વધાર.
બીવરાયા હતા, પણ આ ગફુરજી પહેલથી ફોન કર્યો બ્રો.
વળી હાસી વાત, ગપુરસિંહ મને કહેતા હતા કે હાઈન હારી ગયા
આ વળી કે વિવામ ગયો, કીધું બીએન ગયો હે તું તો.
ઈ તો બીવાઈ જાય નકે. અને આમ રાવણામ જેવી મોટી મોટી વાત કરી ખબર હે?
ઓય
એલા ભલા કાકા, હું પાડતો ને હેલો ઉઠીને
હા, એ પાછું બીવે ખૂબ.
બીકોણ હે એ તો રાવણ બીજો તો હાસો હે, પણ આમ તો બીકોણ હે.
પણ હા, આપણ ખૂબ લેટવાય આપણ ના,
ઓય બંધોણી હે કે?
ઈ વાત હાસી હે.
ને જીવ જાતો છે પણ પીવા સારું
ઓએ
ઓય,
કરીને
પણ
અને આખો દાડી ઝાડ ઉપર સડી રહેતો.
એમ નહીં, આપણનું આવી બંધોણી ના હારી.
ના હારી
આ તો ચિયા ટાઈમે આપણ બંધ થઈ જાય.
બંધ થઈ જાય ના તો લતો પડી જાય.
હા હા
ઓય, આ તો વ્યસન કેવરાય,
હા, અને આખો દાડો રાવણું થવાનું નહીં પછી તો આખો દાડો કોઈ રાવણું થાય ના થાય ને તો.
ના લેવરાય, ના થાય ને. હા,
હા, અને ઘરે કોઈ છોકરા નહીં છે, એક છોકરો હોય એ પાછું નોકરી કરે બાર ઠેઠ.
છોકરા નહીં વાત તો પણ એ તો બાપડો હવે કેટલું આલ આલ કરે, ના કરે ને હવે તો.
હા, અને કોઈ પૂરું કરે ના. અને
હવે તો છોકરા ઠોહા મેલી.
હા હા, લેડો મારે મોડું થાય, મારે હજી ઘરે જઈને ફોન કરવાનો હોય.
હા, હો હો, કરો પ્રો તો કે હવે તો પૂર્યો પોજરે.
હા હા, જોવો પડશે.
હા, ડોશીને બાપડીને ફડકો સડ્યો છે, ઉતરાવો પરી, બાળમી ઓકાવો પરી.
એમ તો હું પાકો પડ્યો, વાઘ આવ્યો ને એવો જ હું પેલથી મેલ્યા પર હતા છોકરાને બેન.
હા હા, હારું હારું, જો તો.
જાતા હો ફોન કરીને હાથ
હવે ફોન કરીને હાદું.
ઓય,
દોરા.
અને ભાવ બે દાડાથી હું હજી ઘરે નહીં ગયો, હવે જવું તો શું વાઘની તો કોને બીક ના આવે.
ઓહો, ખાધા ને પીધા વગર. આ તો ગાધા પીધા વગર ઝાડ ઉપર ચડી રહ્યા.
કેમ હુકી ગયા હે?
હા.
હારું આવજો.
આપણે તો ઉડ ઉડ કર્યા ને ગાધું સારું કર્યું ને હવે ખાવાના. આ જો પેલા કપૂરથી ના આવ્યો તો આપણે ગાધા વગર મરી જો લેબડા ઉપર.
હા, આપણે બેસી રથ ઉપર.
ઓય.
અને એક વાત કહું, અને તમે ઘરે હેડો પર એમના છોકરા વાટ જોઈને બેઠા છે.
હા. એ તો હવે તો અમે તો હા, હવે અમાર.
હમણાં જ ભણવા નહીં જાતો કોઈ, ખબર હે ને?
હા, ઓય ઓય.
આ તો કહેજો પરો કે વાઘ જતો રહ્યો પુરાયો.
એ હા, હો ઓય કે હા પરું.
હારું તો.
હવે તો ફડકો મટી ગયો, વધો નહીં.
હવે શાંતિ છે ને?
હા હા, હવે હું કઈ શાંતિથી હવે કોમ ફાવશે.
હવે ફાવે છે જેવું કામ કરું છે એવું.
ના કે આટલા દાડા તો ફડકામાં ને ફડકામાં મરી ગયા.
અમારા તમાકુ વાટા મારવા જાતો ને તો બિયા તો જાતો.
હા, તાર જાવું જ પડે કે આ તો ખાઈ જાય.
એ તારે પીલા ભાગવા ખૂબ આયા રહે ને.
હા હા હા, હવે તો મોજ મોય રહેજો,
હવે હવે મજૂર કરવો પડશે થોડાક.
ના કે પીલા વળી ભાગતે ભાગતે તમારું ઓછી પોણી આવે. આ તો મોટા મોટા થઈ ગયા હોય.
હવે બે ત્રણ મજૂર કરશે ને તો પીલા ભાગા છે.
હા હા હા, એ તો ભગાઈ જાય હવે તો વધો નહીં.
આ તાગડે વાઘ આવ્યો, પીલા ના વધવા ગયો, વાઘ આવ્યો હતો ને તાગડે તાગડે.
હા હા, બીકમાં ને બીકમાં તો ક્યાંથી ભાગો.
હા, જઈ નાખું ને.
હા, હવે તો કોમ કર દઉં.
હવે કોમ કરશું હું તો.
ઓય હો હો, એ જો છોકરાને કહેજો બ્રો.
તમે બેહો તો હું હેડો ઘરમાં. હો, એ હારું.
હા, એ મને જવા દો આમ.
આ મારો બનાસકોઠો આ.